હાય, ગરમી બહુ છે એટલા માટે બહાર નીકળીને તો આખા પરસેવે રેબઝેબ થઈ જઈએ. તો મિત્રો, મેં આજે જે તમને વિડીયોમાં બતાવ્યું છે, વ્લોગમાં હું મૂકવાની છું આ વ્લોગ મારો, કે કીડીયું પૂરવાનું, કૂતરાઓને દૂધ પીવડાવવાનું, ગાયને રોટલી છે, ચકલાને ચણ છે, એ આ વ્લોગમાં હું મૂકવાની છું. કે એવું નથી કે વ્લોગ બનાવવા માટે કે વ્યૂઝ વધારવા માટે હું આ કરું છું, પણ આ તો હું વર્ષોથી આ કરતી આવું છું. જ્યારે એવું હોય ત્યારે હું નથી જાતી, બાકી હું રોજ મારું આ રૂટિન છે. સવારમાં નાહી, ચા પાણી પી, દિયાબત્તી, પૂજાપાઠ કરી બહાર નીકળી જવાનું. અડધી પોણી કલાક થાય મને. મારા મમ્મી પણ એમ કે તું કીડીને પકડી પકડીને ખવડાવસ, એક એક કીડીને તો આટલી બધી વાર લાગે. પણ એ જ સાચું છે, માં તો બોલે, માં જે બોલે એમાંય આશીર્વાદ છે. એટલે તમે પણ કરો. જય માતાજી, જય ચુડેલમાં. ચાલો જઈએ, કીડિયારું પૂરી આવી, કૂતરાને દૂધ ખવડાવી પીવડાવી આવીએ. જો તમે કીડીયું લઈને જાય છે ને જમવાનું, એનું જમવાનું વરસ દિવસનું ભેગું કરે છે. હમ વરસ દિવસનું જમવાનું ભેગું કરે છે અને આપણે રોજ રોજ બનાવીને જમીએ છીએ, તો એ લોકોને બી થોડુંક તો રાખવું પડે ને. તો મિત્રો, અહીંયા આપણે કીડિયારુને ખાવાનું આપશું. આ હું વસ્તુ રોજ કરું છું. એટલે ક્યારેક એવું બને ક્યાંક બહાર ગયા હોય ત્યારે ટાઈમ ના મળે તો પછી આવીને ડબલ કરી નાખ. હમ તો મિત્રો, અહીંયા આપણે કીડિયારુને ખાવાનું આપશું. આ હું વસ્તુ રોજ કરું છું. ક્યારેક એવું બને ક્યાંક બહાર ગયા હોય ત્યારે ટાઈમ ના મળે તો પછી આવીને ડબલ કરી નાખ. હમ જો મિત્રો, મારી સાથે સાથે આવે જો. એ ચલ, મારી શું ત્રણે ત્રણ. કારી કારી. તો આજનો વિડીયો કીડિયારું, ગાયને રોટલી, કૂતરાઓને દૂધ. બસ મિત્રો, આવી રીતે તમે બી કરો. મૂંગા જનાવરને દૂધ પીવડાવો, કીડીઓને કણ નાખો, ચકલાઓને ચણ નાખો, એ જ ભેગું આવશે. સારા કર્મ કરીએ તો સારું થાય, એટલી મને ખબર પડે. એટલે તમે લોકો બી કરો, સારામાં સારી આ વસ્તુ છે. જય માતાજી, જય ચુડેલમાં, જય ચુડેલ.